વિશ્વામિત્ર ઋષિએ યજ્ઞ કરવાનો સંકલ્પ કર્યો અને રાક્ષસો એ સંકલ્પ પૂરો નતા થવા દેતા. અને વિશ્વામિત્ર ઋષિને ગમે તેમ કરીને એ યજ્ઞ પૂરો કરવો જ હતો. અને મહારાજ દશરથ પાસે ભગવાન રામચંદ્રને તેડાવ્યા. સંકલ્પના લીધે ભગવાન એમના ઘરે આવ્યા. અને કેટલા જીવોનું કલ્યાણ કર્યું તમે વિચાર કરો. ભગવાન સત્ય સંકલ્પીના છે. આપણને જો એમના વચનમાં વિશ્વાસ આવે તો આપણું કરતું, આપણું કાર્ય બદલાય. પણ ઉદાસીનતા આપણને આપણામાંથી હલાવી નાખે છે, એવી જ રીતે ભગવાનમાંથી પણ હલાવી નાખે. આપણને એમના વચન સત્ય ન લાગે. એ આપણી જોડે જ ઉઠે છે, બેસે છે, હરે છે, ફરે છે, ચાલે છે, ખાય છે, પીએ છે, એટલે આપણને એ આપણા જેવા લાગે છે. પણ એ તો પોતાનું ઐશ્વર્ય દબાઈને વર્તે છે.